નમસ્કાર ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે ઉત્તરાયણમાં વરસાદની આગાહી, ત્રણ દિવસમાં ગુજરાતમાં માવઠું થવાની પણ શક્યતા. સાવધાન ખેડૂત મિત્રો, નકર બે હજાર રૂપિયા તમને નહીં મળે. ગૌચર જમીન પર સરકારનો મોટો ફટકો. સોલર પંપ લગાવવા મળશે નેવું ટકા સબસિડી, ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયાની સહાય. ખેડૂતના દેવા થશે માફ, તે અંગેની માગણી કરી ખેડૂતોએ. પતિ પત્ની બંનેને મળશે રૂપિયા દસ હજારની સહાય. જમીનનું માપણીનું આધાર કાર્ડ બનશે. વિધવા બહેનોને માટે એક મહત્ત્વની જાહેરાત. ચાફ કટર સહાય યોજના અંતર્ગત રૂપિયા પણ મળશે. તમામ વૃદ્ધોને મફત સારવાર માટે ઇન્સ્યોરન્સ પ્લાન આપવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સ માટે મહત્ત્વનો નિર્ણય. આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોન. હવે ટોલ નાકા થશે દૂર. વિદ્યાર્થીઓને મળશે નવસો રૂપિયાની ભેટ. ત્રણસો યુનિટ મફત વીજળી વાપરમાં મળશે પંદર હજાર ખાતામાં. ફ્રી સિલાઈ મશીન અને પાંચસો રૂપિયા એક્સ્ટ્રા. તો જાણી લે સંપૂર્ણ સમાચાર વિગતે. તો સૌથી પહેલાં સમાચાર સામે આવી રહ્યા છે કે આપણા આગાહી આપવામાં આવી છે, જે માવઠાની આગાહી છે. આગામી ચૌદ જાન્યુઆરી ગુજરાતમાં મકર સંક્રાંતિના પર્વ ઉજવવામાં આવશે. ગુજરાતમાં ચૌદ અને પંદર જાન્યુઆરી લોકો ધૂમધામથી ઉત્તરાયણ તહેવાર ઉજવશે, ત્યારે આ બધાની વચ્ચે હવામાનને લઈને મોટું અપડેટ સામે આવ્યું છે. આ દિવસોમાં રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે. ગુજરાતમાં વાતાવરણ ભર શિયાળે મોટો પલટો આવવા જઈ રહ્યો છે. હવામાન વિભાગ પ્રમાણે આગામી ત્રણ દિવસોમાં તાપમાનનો પારો ગગડશે અને લોકો ઠંડીમાં ઠૂંઠવાશે, સાથે જ માવઠું પણ થઈ શકે છે. વાત કરી લે હવે બે હજાર રૂપિયા કેવી રીતે નહીં મળે, તો કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઓગણીસમો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે. જોકે તેનો લાભ લેવા માટે તમારે મોબાઈલ નંબર એક્ટિવ હોવો જોઈએ અને આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ. જો મોબાઈલ નંબર બંધ હશે તો આધાર કાર્ડ સાથે લિંક નહીં હોય તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. અને એવી પૂરી શક્યતા છે કે ફેબ્રુઆરી મહિનાના પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો બે હજારનો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં નાખવામાં આવશે. વાત કરી લે ગૌચર જમીન પર સરકારનો મોટો ફટકો. ગૌચર જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિ હવે નહીં ચાલે. ગૌચર જમીનને લઈને હાથ લગાવતા પહેલાં સરકારે પણ રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગૌચર જમીનને લઈને સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જે લઈને હાઈકોર્ટે ગૌચરની જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી છે. પહેલાં તમે ગૌચર લો અને પછી કોર્ટમાં કહો કે જમીન નથી, એ નહીં ચાલે. વાત કરી લે સોલાર પંપ લગાવવા મળશે નેવું ટકા સબસિડીની, તો ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકારે પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડી સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે.
તેમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં આજે સોલર પંપ સેટ લગાવવામાં આવ્યા છે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે છે અને આ માટે તેને વીજળી ઉપર નિર્ભર ન રહેવું પડે. તે વિચારવા જેવી વાત છે કે તેઓ કયા ખેડૂતો હશે જે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ સાઠ ટકા સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળે છે. સરકારની આ સુવિધાનો લાભ લેવા માટે નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહી છે. તેમજ ખેડૂતોએ પીએમ કુસુમ યોજના માટે અરજી કરી શકે છે અને આ યોજનામાં લાભ મેળવી શકે છે. વાત કરી લઈએ હવે ખેડૂતોને મળશે વીસ હજારની સહાયની. તો ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી છે, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે પ્રોત્સાહન સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલ નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના બહાર પાડી છે અને અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજી ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીનો પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજનાની અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ કરોડની રકમ ફાળવવામાં આવી છે. વાત કરી લે ખેડૂતનું દેવું માફ થશે તે અંગેની માગણી. તો ગુજરાતમાં લાખો ખેડૂતોનું દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડ કરતાં પણ વધારે રૂપિયાની લોન લીધેલી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી વધારે લોન લીધી છે. ખેડૂતોને લોન આપવા ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતનું દેવું નેવું હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે. વાત કરી લે પતિ પત્નીને મળશે દસ હજારની સહાય. જો તમારા છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા છે અને થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે રૂપિયા દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનો વાર્ષિકનો આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણાપત્ર અને કન્યાની બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી પર અપ્રુવલ થશે ત્યારે તરત જ આપેલ બેંક એકાઉન્ટ નંબર ઉપર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે. જમીન માપણીનું આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર દર લાગુ કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો આ આધાર કાર્ડ છે જે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાઓ કોડ હશે અને રાજ્યનો કોડ હશે અને ઉપજિલ્લાનો કોડ હશે. આ સિવાય ગામડાઓમાં પણ કોડ સામેલ થશે.
જે ખાસ વિસ્તાર હશે તે જમીન કે પ્લોટ તેનું માપ લેવામાં આવશે, ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને આ ડિજિટલ કરવામાં આવશે. જે જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે તો પણ નંબર સમાન રહેશે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા એટલે કે જીપીએસના માધ્યમથી જમીન પ્લોટ અને માપ લેવામાં આવશે અને ત્યાર પછી પ્લોટના માલિકને તેમને ટોટલ ડિટેલ લેવામાં આવશે. ત્યાર પછી ચૌદ આંકડાનો આધાર કાર્ડ નંબર જનરેટ કરવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જમીન હશે તેની તમામ ડિટેલ આવી જશે. આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ આવનારા દિવસોમાં બનાવવામાં આવશે. વાત કરી લઈએ વિધવા બહેનો માટેની સૌથી મોટીની જાહેરાત, તો કે હાલમાં વડાપ્રધાન ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના શરૂ કરી હતી. આ યોજના હેઠળ અઢાર વર્ષથી વય ધરાવતી વિધવા મહિલાઓને માસિક રૂપિયા બારસો પચાસનું પેન્શન દર મહિને બેંક ખાતામાં જમા કરાવવામાં આવતું હતું. રકમ એક વર્ષ સુધી બાદ લાભાર્થી તેના પુનર્લગ્ન કર્યા નથી તેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેતું હોય છે. આ પ્રમાણપત્ર દર વર્ષે જુલાઈ મહિનામાં રજૂ કરવાનું હોય છે. પચાસ વર્ષથી વયના વધુ ઉંમરના જે વિધવા માતા બહેનોના આ પ્રમાણપત્ર લેવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે વાત કરી લે ચાપ કટર સહાય યોજનાની, તો ગુજરાત સરકાર દ્વારા પશુપાલકો માટે આવક વધારા અને પશુ આહારની ગુણવત્તા સુધારવા માટે ચાપ કટર યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાપ કટર મશીન ખરીદવા સબસિડી આપવામાં આવશે, જેનાથી તેઓને પાક કાપણીમાં મદદરૂપ નીવડશે. ચાપ કટર એક એવું મશીન છે જેનો ઉપયોગ ઘાસ, કઠોળના છોડ, મકાઈના ડોડા વગેરે નાના ટુકડાઓમાં કાપવામાં મદદ કરે છે. આ ટુકડાઓ પશુને ખવડાવવામાંથી તેમને સરળતાથી પચે છે અને તેમના સ્વાસ્થ્યમાં સુધારો થાય છે. ચાપ કટર યોજના દરેક ખેડૂતોને આ મશીન ખરીદવા માટે આર્થિક સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ તમામ વૃદ્ધોને મફતમાં સારવાર મળશે, તો કે આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવામાં વચન સાથે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે જ એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા અને નબળા વર્ગના નાગરિકો માટે આ હતું, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી છે કે આ દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટા દાવા કરવામાં આવ્યા છે અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવે અને હાલમાં આયુષ્માન યોજનાના તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવે છે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ગુજરાતમાં આરટીઓ દ્વારા સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો તેઓને પરીક્ષા સરળતાથી પાસ કરી શકે તે માટે ગુજરાત સરકારે રાહત ભરી નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે તમા પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટે ટેસ્ટ આપવા જાઓ અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે પંદર પ્રશ્ન પૂછવામાં આવે છે અને તે પંદરમાંથી અગિયાર સાચા પડે એ પછી જ ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવે છે. પરંતુ હવે ગુજરાત સરકાર દ્વારા આરટીઓએ સિસ્ટમની અંદર સુધારો કર્યો છે અને હવે ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને લર્નિંગ લાઇસન્સ માટે તમારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્ન સાચા પડશે તો પણ તમે લર્નિંગ લાઇસન્સ કઢાવી શકશો. વાત કરી લઈએ આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોનની, તો કે જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમને મળશે ગેરંટી વગરની પચાસ હજાર રૂપિયાની લોન. હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને સ્ટ્રીટ વેન્ડર લોન આપવામાં આવે છે અને નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા અથવા મજૂરી, કોઈ અન્ય નાગરિક કે કરિયાણા રેડીમેડ અથવા તો કોઈ ફળની દુકાન ખોલવા માગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. અને જો આ યોજનામાં અરજી કરવા માગતા હોય તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો છો. હવે વાત કરીએ ટોલ નાકા થશે દૂર, તો કે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તરફથી એક મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકાર જલ્દી દેશના તમામ હાઈવે ટોલ નાકા હટાવશે. હવે તમે તમારે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની અથવા ટોલ ટેક્સ ભરવાની કોઈ જરૂર નથી, કેમ કે હેવી ટોલ નાકા હટાવી દેવામાં આવશે. કેન્દ્રીય પરિવહન મંત્રી પોતે સંસદમાં આ અંગેની જાહેરાત કરી છે. તેમણે ભરોસો આપતા કહ્યું છે કે એક વર્ષની અંદર દેશમાં નવી ટેકનોલોજીથી તેલ વસૂલવામાં આવશે, ટોલ વસૂલવામાં આવશે અને આ સાથે જ ફાસ્ટેગ સિસ્ટમ પણ તેમને રાહત મળશે. વાત કરી લે વિદ્યાર્થીને મળશે રૂપિયા નવસોની ભેટ, તો કે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજના શરૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત બે હજાર ચોવીસ પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના એકથી આઠ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાની સહાય ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે. જેમાં વિદ્યાર્થી પોતાનો ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સારું આ સહાય આપવામાં આવશે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થી નવસોથી નાણાકીય સહાય આપવામાં આવશે અને આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થી પોતાનું શૈક્ષણિક જરૂરિયાત મુજબનું પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રી ખરીદી શકશે. વાત કરી લે ત્રણસો યુનિટ મફત વીજળી અને પંદર હજાર ખાતામાં મળશે, તો કે પીએમ સૂર્ય ઘર મફત વીજળી સહાય યોજના અંતર્ગત તમે સાંભળ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ યોજના તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ કરી હતી અને આ યોજના અંદર શોર્ટ ટાઈમમાં રેકોર્ડ બ્રેક એક કરોડથી વધુ રજિસ્ટ્રેશન થયા છે અને આ યોજના અંદર સરકાર તરફથી દરેક ઘરોને ત્રણસો ત્રણસો યુનિટ મફતમાં વીજળી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી વાર્ષિક પંદર હજાર રૂપિયાની આવક મેળવી શકો છો. તો તમે મિત્રો કઈ રીતે આ વાર્ષિક આવક મેળવી શકો છો તે નજર કરીએ તો એક કિલોવોટનો સોલર પ્લાન્ટ લગાવો છો તો તેની અંદર ચારથી પાંચ યુનિટ વીજળી દિવસ દરમિયાન ઉત્પન્ન થશે. આવી સ્થિતિમાં જો તમે તમારો પ્લાન્ટ લગાવો એટલે કે ત્રણ કિલોવોટનો લગાવો છો તો તેની અંદર દરરોજ પંદર યુનિટ વીજળી ઉત્પન્ન કરે છે, એટલે દર મહિને તમને ચારસો પચાસ યુનિટ વીજળી ઉત્પન્ન થશે અને આ વીજળીનો ઉપયોગ તમે કરો છો તો ઠીક છે, બાકી વીજળી છે એ સરકાર ખરીદી લેશે અને તેના પૈસા આપશે. એટલે સરકારનું કહેવું છે કે આ વીજળી તમને એક વર્ષમાં લગભગ પંદર હજારની સહાય મળવાપાત્ર રહેશે. તો આ હતા aajna taja samachar. તેમાં વાત કરી લે ફ્રી સિલાઈ મશીનની, તો કે ફ્રી સિલાઈ મશીન મળશે પ્લસ પાંચસો રૂપિયા એક્સ્ટ્રા મળશે. તો કે ફ્રી સિલાઈ મશીન માટે રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવે છે. વાસ્તવમાં ભારત સરકારે એવી કોઈ સ્કીમ ચલાવી રહ્યા નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકારે મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ મશીન શીખવાનું કામ કરાવવામાં આવે છે અને આ કોર્સ પૂરા થયા પછી તેમને પંદર હજારની સહાય અથવા રકમ આપવામાં આવે છે અને ઘણી મહિલાઓને આ યોજનાની અરજી કરી રહી છે અને લાભ પણ મળી ગયો છે.